Morbi Star ની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા. આજે મોરબીની જે ઐતિહાસિક ધરોહર છે, જે રાજાશાહીના જમાનાથી ઊભી કરવામાં આવી છે, આજ સુધી એની જે અહીંયાની અત્યારે હાલ જે સરકાર છે એ પણ દેખરેખ રાખી રહી છે, એવો આ મોરબીનો આન બાન અને શાન સમાન જે એફિલ ટાવરની કૃતિ પ્રમાણે અહીંયા બનાવવામાં આવ્યો છે, એવો આ ગ્રીન ચોક આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે બાજુમાં ગ્રીન હોટલ, આ બાજુ જૈન ખમણ આવેલું છે. તો આજે ગ્રીન ચોકથી લઈ અને મોરબીના નહેરુ ગેટ સુધીનો જે સફર છે એ આપને બતાવીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહેશો. કે જે મોરબીની ધડકન જેને કહી શકાય, આ મેઇન બજારની અંદર આપને સોનીની દુકાનથી લઈ, દરજીની દુકાનથી લઈ, વાસણની દુકાનથી લઈ અને તમામ પ્રકારની જે શોપ છે એ અહીંયા આવેલી છે. વચ્ચે વચ્ચે અહીંયા તમને ઉપાશ્રય પણ જોવા મળશે. વચ્ચે વચ્ચે અહીંયા તમને અલગ અલગ જગ્યા છે એ અલગ અલગ રૂપની અંદર, જેમ કે મીઠાઈઓની દુકાન પણ આ ગ્રીન ચોકથી નગર દરવાજાની વચ્ચે જે છે એ આવેલી છે. અને આ જે બજાર છે, આજે રવિવાર છે દોસ્તો, સુપર સન્ડે છે, એટલે બધા આરામના મૂડમાં હોય, પણ તેમ છતાં થોડી ઘણી જે અવર જવર છે અત્યારે પબ્લિકની એ આપ અહીંયા જોઈ રહ્યા છો. અને થોડી ઘણી દુકાનો પણ હાલ ખુલ્લી છે. ફરી પાછો ક્યારેક ચાલુ દિવસ આવશે ને એવો કાંઈ પર્વ હશે તો ત્યારે બજારમાં કેવી ધૂમ હોય છે એ પણ અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની ચોક્કસ કોશિશ કરશું દોસ્તો. તો આ જે બજારની વિશેષતા એ છે કે આ રાજાશાહીના જમાનાની બધી બજારો છે અને હાલની તકે પણ મોરબીની મેઇન બજાર તરીકે આ પ્રચલિત છે. આજે મોરબીની ઐતિહાસિક ધરોહર છે ગ્રીન ચોક, જે અમે હાલ જ આપને બતાવી કે જે એફિલ ટાવરના નમૂનાને આધીન મોરબીના રાજવી પરિવારે જે છે એનું નિર્માણ કર્યું હતું. અને અત્યારે અમે જે નગર દરવાજો છે આપણો મોરબીનો, કે જે આખા શહેરનું આપણા નાક કહેવાય છે અને સૌરાષ્ટ્રનું પેરિસ મોરબીને દોસ્તો ગણવામાં આવે છે, એની કૃતિ સમાન આખું જે છે આ નગર દરવાજો આપણો, કે જે ભૂકંપની અંદર ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો, ત્યાર પછી સ્પેશિયલ પાલીતાણાથી કારીગરો બોલાવી અને જે નગર દરવાજો છે તેને આબેહૂબ પાછો અહીંયા રિનોવેટ કરી અને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને જે મોરબીની આન બાન અને શાન સમાન આ નહેરુ ગેટ, નગર દરવાજો, જેને નહેરુ ગેટ તરીકે પણ ઓળખવામાં આવે છે દોસ્તો.
આપણે તે તરફ ધીરે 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 આગળ વધી રહ્યા છીએ. તો મારી તમામ શ્રોતાઓને વિનંતી છે કે તમે એક કોમેન્ટ કરી જણાવશો કે આપને અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે. અમારી ચેનલ ઉપર નવા હો અને આપે હજી સુધી જો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો, એ ખાસ અમે આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ. આ જે છે દોસ્તો એ મોરબીની આન બાન અને શાન સમાન નહેરુ ગેટ અત્યારે વિડીયોના વિડીયોમાં આપ જોઈ રહ્યા છો. અને અહીંયા જે ગામનું હબ છે, મોરબી શહેરની ધડકન છે, એ ધડકન સમાન આ નહેરુ ગેટ છે. કોઈ પણ પ્રકારના ઉત્સવ હોય એની શરૂઆત નહેરુ ગેટ ચોકથી જ કરવામાં આવે છે. અને મોરબી છે એ ધાર્મિક એકતાનું પ્રતીક પણ છે. કોમી એકતા મોરબીમાં ખૂબ છે દોસ્તો. કોઈ પણ જગ્યાએ તમને ક્યાંય મન મેક જોવા મળતો નથી. દરેક તહેવારોની અંદર એકબીજા બધા સામેલ થઈ અને તમામ જે પર્વ છે એ ઉજવતા હોય છે અને એકબીજાના પૂરક બની સૌ સાથે મળી મોરબીને વિકાસ તરફ આગળ લઈ જઈ જતા જવામાં બધાની એટલી ભૂમિકા છે દોસ્તો. તો આ જે છે મોરબીનો નગર દરવાજાનો મેઇન ચોક છે દોસ્તો, એ આવી ગયો છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આ મોરબી મોરબીની ધડકન. આજે રવિવાર છે એટલો બધો ટ્રાફિક નથી, પણ આ દિવસે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. કેમેરામેન હસમુખભાઈ વાળા આ બાજુથી જે નગર દરવાજાનો દ્રશ્ય છે એ પોતાના કેમેરામાં. અમારી આ પ્રસ્તુતિ નગર દરવાજાથી ગ્રીન ચોકથી લઈને નગર દરવાજા સુધીનો જે સફર હતો એ અમે આપના સાથે શેર કર્યો. કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવશો. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેથી રજા લઉં છું. આવજો, બાય બાય.